નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર બદલવાનો મામલો ગરમાયો છે. અમરેલીમાં ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કર્યા બાદ કાર્યકર્તાઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. અમરેલી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર સામે અસંતોષ વ્યાપ્યો છે, ત્યારે ભાજપમાં જૂથવાદ સામે આવ્યો છે. ગઈકાલ રાત્રે પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ભાજપના અગ્રણીને ત્યાં ડિનર લીધું હતું, જે બાદ રવાના થયા હતા. આ દરમિયાન ધારાસભ્ય કૌશિક વેકરિયા અને સાંસદ નારણભાઈ કાછડિયાના સમર્થકો વચ્ચે બબાલ થઈ હતી. તે લોકસભા બેઠકના ઉમેદવાર બદલવાની માંગ કે અન્ય આર્થિક કારણ અંગે માથાકૂટ થઈ હોવાની માહિતી મળી રહી છે. ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને સાંસદ નારાયણભાઈ કાછડિયાના સમર્થક હિરેન વિરડિયા અને તેના મિત્ર પર હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું.
અહીંયા ગલ્લા ઉપર સોડા પીવા ગયો હતો અને સીધા ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વિરોધ કૌશિક વેકરિયાની વિરોધમાં કેમ નિવેદન આપશો, એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો અને મને બે ચાર ઘા માર્યા.
શું હથિયાર હતા?
એના હાથમાં કંઈક હતું અને મારો ગળામાં એક ચેન હતો, તમે સીસીટીવી કેમેરામાં જોઈ લીધો, અને મારો ફોન લઈ ગયા છે અને મારો ચેન લઈ ગયા છે.
કેટલા જણા હતા?
ચાર જણા હતા.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ?
સંદીપ માંગરોળિયા હતો, જે બેંકમાં નોકરી કરે છે, અને એની હારે એક કોક કરણ કરીને હતો, ચેતન હતો, ચેતન બોદર, અને એક એક જણાનું નહોતો ઓળખતો, એની હારે ટોટલ ચાર જણા હતા.
હા. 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 હા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
સક્કરગઢ રોડે દેવદૂત પાન પાસે.
તો અમરેલી પાલિકાના સભ્ય સંદીપ માંગરોળિયાએ સાંસદ નારાયણ કાછડિયાના સમર્થક હિરેન વિરડિયા અને સાંસદના તેના ભાઈ સહિતના વ્યક્તિઓએ હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું.
હું ભાજપનો નગરપાલિકાનો સદસ્ય છું જયસિંહપરામાંથી. અમે અને અમારા મિત્રો કુંડલા રોડેથી ચાલીને આવતા હતા. વચમાં પાનના ગલે એક ઊભા રહ્યા, જ્યાં અમારી સાથે અમારા મિત્ર ચેતનભાઈ બોદર હતા, જેણે ભાઈ આપણે હિરેનભાઈ વિરડિયા પાસે પૈસા લેવાના છે એટલે એ બાબતની ચર્ચા કરતા હતા કે ભાઈ તમારે મને પૈસા સોલારમાં આપણે ભાગીદારી હતી, લાખ રૂપિયા તમારે મને દેવા લે. એ બાબતે બંનેને ઝપાઝપી થઈ, જેમાં અમે વચ્ચે બંનેને છોડાવવા ગઈએ ત્યાં પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા તેમજ એના ભાઈ અને એના ભત્રીજા દ્વારા એકી સાથે દસ બાર લોકો આવીને અમારા ઉપર હુમલો કરેલ, જેના કારણે અમને ગંભીર ઇજાઓ થઈ, જે આપ જોઈ શકો.
બંને જૂથના મળીને ચાર કાર્યકરો ઘાયલ થયા હતા. ઇજાગ્રસ્તોને અમરેલી સિવિલ હોસ્પિટલમાં સારવારથી ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલ ખાતે ભાજપના કાર્યકર્તાઓને ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. બનાવને પગલે પોલીસનો કાફલો હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. તો બીજી તરફ ભાજપના બંને જૂથો વચ્ચે સમાધાનના પ્રયાસો ચાલુ હોવાનું જાણવા મળી રહ્યું છે. Pratap Vada, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.